મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું સટપટી તીખી મસાલા સેવ. તો આપણે આ પચાસ ગ્રામ સેવ લીધી છે અને આ આપણે તીખી ચણાની દાળ લીધી છે, આ ખારી સિંગ લીધી છે આપણે, અને આ ડુંગળી લીધી છે આપણે સુધારીને, આ કાચી કેરી લીધી છે, આ લીલા ધાણા છે, આ ટમેટા લીધા છે આપણે સુધારી, આ લાલ મરચું છે અને આ મીઠું લીધું છે અને આ લીંબુ લીધું છે આપણે. તો હવે આપણે આમાં સેવ નાખશું, આમાં આપણે ખારી સિંગ નાખશું અને આ શીણાની દાળ છે એ નાખશું, આ ડુંગળી છે એ નાખશું અને આ ટમેટા નાખશું, આ કાચી કેરી છે એ નાખશું. અને આપણે મીઠું નાખશું આમાં સ્વાદ પ્રમાણે, અને આપણે આ લાલ મરચું નાખશું. અને આ લીંબુ છે એ નાખશું આપણે. અને આ લીલા ધાણા નાખશું. હવે આપણે આ બધું મિક્સ કરી દેશું. આ તીખી સેવ ખાવાની પણ મજા આવે છે. આ નાના બાળકોને પણ આપણે ગમે ત્યારે બનાવી દઈએ નાસ્તામાં તોય પણ ચાલે. સ્કૂલે જતા હોય તો આપણે બનાવી અને આપણ આપણે ડબ્બામાં એને આપીએ તોય આ બાળકોને ભાવે છે, એમ બહુ સરસ લાગે છે. તો તમે પણ આ રીતે બનાવજો. તો હવે આપણે સર્વ કરી લેશું.
તો આપણે આ લીંબુ સર્વ કરશું. તૈયાર છે આપણી ચટપટી તીખી મસાલા સેવ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી ચટપટી તીખી સેવ.